Hello friend, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે નવસારી જિલ્લાનું અને ચીખલી તાલુકાનું ખેરગામથી લગભગ 2 કિલોમીટર જેટલું એક ભૈરવી, જે ઔરંગા નદી કિનારે આવેલું છે, ત્યાં શનેશ્વર મહાદેવનું મંદિર અને નમો વડવન છે, સરસ મજાનું ધરમપુર રોડ ઉપર છે. આ તમે લોકેશન જોઈ શકો છો. આ છે સામો નમો વડ. આ તમે નમો વડનો ગેટ છે દોસ્તો. અને સામાજિક વન વિભીકરણ જે નવસારી જિલ્લામાં આવે છે દોસ્તો. અને બાજુમાં છે શનેશ્વર મહાદેવનો મેન ગેટ. તો આપણે તે તરફ જો આ તમને જે રસ્તો દેખાય છે, તો આ જે તમને બોર્ડ દેખાય છે ને, આ બોર્ડ છે નમો વડવનનું દોસ્તો. આ એક જાતનું ગાર્ડન છે અને ગાર્ડનની બાજુમાં સરસ મજાનું બગીચો, આ મંદિર છે દોસ્તો. એ રમત ગમતના સાધનો છે જે બાળકો માટે સરસ મજાના વ્યવસ્થા છે દોસ્તો. તો આ સરસ મજાનો ગાર્ડન છે. અત્યારે વરસાદ કેટલો આવી રહ્યો છે એટલે મારે તમને ચાલુ વરસાદમાં નદી બતાવી છે ને, એટલે માટે ખાસ મેં અત્યારે વિડીયો શરૂ કર્યો દોસ્તો. તો આને ધ્યાનથી જોજો. અને આજે ગણપતિ બાપાનો ઉત્સવ પણ છે દોસ્તો, તો હું તમને ગણપતિ બાપાની મૂર્તિ પધરાવવા જાય એ પણ તમને બતાવીશ દોસ્તો. તો આ તમે ગાર્ડન જુઓ દોસ્તો. અને આપણે હવે સીધા જઈએ નદી તરફ, જ્યાં ઔરંગા નદીને કિનારે આવેલું સરસ મજાનું ભૈરવી ગામ છે અને ભૈરવી ગામની બાજુમાં શનેશ્વર મહાદેવનું મંદિરની સ્થાપના કરેલી છે. આપણે મંદિરના દર્શન પછી કરીશું, પહેલાં આપણે નમો વડને જોઈ લઈએ. તો દોસ્તો, આ નમો વડની અંદર સરસ મજાની બેહવાની બહુ સરસ મજાની વ્યવસ્થા છે અને નદીનો નજારો પણ અહીંથી એકદમ ક્લિયર દેખાય છે. એટલો સરસ નજારો છે કે તમે આખો દિવસ તમારો ફેમિલી સાથે હોય અને અહીંયા તમે કોઈક નાસ્તો કે જમવાનું લઈને આવો તો સરસ મજાની વ્યવસ્થા છે બેસવાની. અને સામે મંદિર દેખાય છે, સામે એ શનેશ્વર મહાદેવનું મંદિર છે. શનિદેવની સ્થાપના કરેલી છે, નવ ગ્રહોની સ્થાપના કરેલી છે. આપણે દર્શન કરવા જઈશું, પણ હું પહેલાં તમને આ ગાર્ડનની માહિતી આપી દઉં દોસ્તો. આ ગાર્ડનની અંદર લગભગ સવારે ખુલે છે અને સાંજે 5, 5:30 કે 6 સુધી બંધ થઈ જાય છે દોસ્તો. વરસાદ પણ આજે જોરદાર છે, તમે હમણાં જોયું ને કેટલો બધો સરસ મજાનો વરસાદ છે. તો દોસ્તો, આ ભૈરવી ગામ છે. અહીંયા સામું દેખાય તે ભૈરવી ગામ છે અને ભૈરવી ગામના કિનારે આ ઔરંગા નદી છે દોસ્તો. ઔરંગા નદીને કિનારે મહાદેવની સ્થાપના અને બાજુમાં નમો વડ છે. તમે ગમે ત્યારે ચીખલીથી ખેરગામ અને ખેરગામથી ધરમપુરવાળા રોડે જતા હોય તો રસ્તાઓની અંદર વચ્ચે દર્શન કરતા જજો, કારણ કે બહુ સરસ મજાની જગ્યા છે દોસ્તો. તો ચાલો આપણે મંદિરે જઈએ, મંદિરનો ઇતિહાસ જોઈશું, મંદિરના દર્શન કરીશું મહાદેવના, અને પછી આપણે બાપુ પાસેથી ઇતિહાસ પણ જાણશું દોસ્તો.
દોસ્તો, નમો વડની બાજુમાં શનેશ્વર મહાદેવનો સરસ મજાનો ગેટ છે અને આ તમે ગેટ જોઈ શકો છો. આ છે ખેરગામ ધરમપુર હાઈવે રોડ છે દોસ્તો. તો એકદમ રસ્તાની વચ્ચે આવેલું છે અને અહીંથી આગળ જાઓ એટલે ભૈરવી ગામ આવે છે દોસ્તો. તો આપણે જઈએ અંદર માતા મહાદેવના દર્શન કરવા માટે અને ત્યાં જઈને મહાદેવનો ઇતિહાસ સાંભળીશું બાપુ પાસેથી. તો દોસ્તો, શનેશ્વર મહાદેવના પરિસરની અંદર આપણે પ્રવેશ થઈને એટલે કલ્પવૃક્ષ કરીને ચોરો છે અને મોટું સરસ મજાનું વડલાનું ઝાડ છે, તમે જોઈ શકો છો. વાહ, સરસ મજાનું વડલાનું ઝાડ છે અને ત્યાં મહાદેવની સરસ મજાની મૂર્તિ છે, જે ખેરગામવાળા ના સમ્રાટ બનાવવામાં આવી છે દોસ્તો.
હે મારે પગપાળા હાલીને જાવું છે. એમાં પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે, એમાં પરવરિયા ગુજરાત એ પાવાગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે, માએ પાવા તે ગઢના સરસવટા માં કાળી રે, એ ત્યાં વસાયું સાપાને પાવાગઢ. એમાં પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે, એમાં પરવરિયા ગુજરાત એ પાવાગઢ વાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મા કાળી રે, માએ પાવા તે ગઢના સરસવટા.
માં કાળી રે.
તો દોસ્તો, એ શનીશ્વર મહાદેવની બાજુમાં નવગ્રહ મંદિર છે અને આપણે ત્યાં દર્શન કરવા જઈએ. સરસ મજાનો પરિસર છે. જુઓ તમે, આ શનીશ્વર મહાદેવનું મંદિર છે. આપણે મહાદેવના દર્શન કરીશું. પહેલા આપણે નવગ્રહના દર્શન કરવા માટે જઈએ. શનેશ્વર મહાદેવ છે. આ જગ્યા વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને માહિતી આપો ને.
આ મંદિર આપણે 20-22 વર્ષ થઈ ગયા પહેલા બન્યો. એનામાં ખેરગામમાં રમેશભાઈ કને એક સોની હતા ને એની માની યાદમાં આ મંદિર બનાવ્યું. એની મા જ્યારે સ્વર્ગવાસ થયેલો ત્યારે એની મા એને 4 લાખ રૂપિયા આપ્યો. એને કહેવા લાગ્યા કે ભાઈ, આ કોઈ જગ્યા પર દાનમાં કરી દીજે શિંગણાપુર. તો એ રમેશભાઈ સોની આપણે રાતોરાત એને એવું સપનામાં આવ્યો કે બેંગ્લોર ગયા. બેંગ્લોર જઈને આપણે શનિ ભગવાનની મૂર્તિ, નવગ્રહ ભગવાનની મૂર્તિ, શિવલિંગ ત્યાંથી લાવ્યા. એને ત્યાં ભગવાન ઔરંગા નદીના તટ પર વસેલું આ ભગવાન શનીશ્વર ભગવાનનું મંદિર. એનામાં પ્રથમ આપણે ભગવાન શનિદેવ ભગવાનની સ્થાપના કીધી ને એના પછી ભગવાન શિવની સ્થાપના, એના પછી સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ બધા ગ્રહોની આ સ્થાપના કીધી. ને પ્રથમ અહીંયા પાંચ વૃક્ષ આપણે એક સાથે, આંબો, ઉમરો, લીમડો, પીપળો, વડ, ને એક સાથે પંચ વૃક્ષ એટલે કલ્પ વૃક્ષ કહેવાય. એને એના નીચે નવકુળ નાગ દેવતા, જેવા કે અનંત, વાસુકી, શેષમ, પદ્મનાભમ, કંબલમ, શંખપાલમ, ધૃતરાષ્ટ્રકમ, તક્ષકમ, કાલિયમ. તો નવકુળ નાગ દેવતાનો પણ અહીંયા આવ્યું મંદિર. અને અહીંયા કાલસર્પની વિધિ પણ થાય. ઘણા ખરા બ્રાહ્મણો આવે, એને કાલસર્પ પિતૃદોષની વિધિ પણ અહીંયા થાય. એના પછી આપણે નવગ્રહ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું ને એના પછી શિવલિંગ, કે આપણે આ વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી ઊંચું શિવલિંગ આપણે અહીંયા શનીશ્વર ભગવાન, શનીશ્વર મહાદેવ તરીકે આપણે જાણીતો છે. અને દૂર દૂરના લોક વલસાડથી નવસારી, અંકલેશ્વર, મહેસાણા, અહેમદાબાદ, સેલવાસથી ઘણા ખરો ભાઈ ભક્તો અહીંયા આવે, એને દર્શનનો લાભ લે. ભગવાન શિંગણાપુર વાળા શનિદેવ કહેવાય કે મિની શિંગણાપુર કહેવાય, અહીંયા શનીશ્વર.
દોસ્તો, શનેશ્વર મહાદેવની જગ્યામાં જે બાળ દત્તાત્રેય હનુમાનજી દાદાનું મંદિર છે ને, ત્યાં સરસ મજાનું લોકેશન છે, કારણ કે ઔરંગા નદી હાવ સામે જ દેખાય છે. અને તમે આમ આવો એટલે તમને એકલો આનંદ જ આવે, કારણ કે પ્રભુની જગ્યામાં આપણે આવી ગયા ને. જો તમારે નદીમાં પણ જવું હોય ને સાવ, તો પણ તમે જઈ શકો છો. આ લોકો જાય છે ને, આ રસ્તો છે, પણ અત્યારે ચોમાસાનું પાણી ભરાઈ ગયું છે દોસ્તો. તો આપણે શનેશ્વર મહાદેવની જગ્યાની વચ્ચેથી એકદમ બિલકુલ આપણે ઔરંગા છે નદી, ઔરંગા નદીના સાફ કિનારા ઉપર આવી ગયા. પણ દોસ્તો, તમે આવો, તમારી સાથે ફેમિલી હોય અને નાના બાળકો હોય, એટલે તમે અહીંયા લોખંડની ગ્રીલ મારેલી છે દોસ્તો, રેલિંગ, એનેથી આગળ ન જતા, કારણ કે તમે આગળ જશો ને તો કોઈ જાનહાન નુકસાન થાય તો એ જવાબદારી તમારી રહે. એટલા માટે તમે આનાથી આગળ જતા નહીં નદીમાં, કારણ કે એમાં ચોમાસાની અંદર ખાસ દોસ્તો, ગમે ત્યારે તમે ફરવા આવો તો આ રેલિંગથી આગળ ન જતા, અહીંથી તમે ખાલી દર્શન કરજો અને હાથ પગ ધોવાની પણ કોશિશ ન કરતા, કારણ કે લપસણું હોય એટલે તમારો બાળક કે કોઈ અંદર પડી જવાની ભીતિ રહેશે દોસ્તો. તેનું તમે ખાસ ધ્યાન રાખજો દોસ્તો. તો ચાલો હવે આપણે જઈએ મહાદેવના દર્શન કરવા માટે. તો દોસ્તો, આ હતો શનેશ્વર મહાદેવનો વિડીયો. દોસ્તો, વિડીયો તો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.